પીરામણ ગામ સુધીનો માર્ગ હાલ આરસીસી બનાવવામાં આવી રહ્યો છે જેને લઈ હવા થી પીરામણ ચર્ચ સુધી દિવસ દરમિયાન નાના વાહન રેલવે સ્ટેશન તરફના માર્ગ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે જેને લઈ વાહન વ્યવહારનું ભરણ વધ્યું છે આ વચ્ચે અંકલેશ્વરમાં પડેલા ભારે વરસાદને લઈ માર્ગો ખાડે ગયા છે આ માર્ગ પર ગ્રીન પાર્ક પાસે વરસાદી પાણીનો નિકાલ હતા માર્ગ પર પાણીનો ભરાવો સાથે મસ મોટા ખાડા પડી ગયા છે જેને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સ્થાનિક રહીશ જવાહરભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આ રોડ પર એટલા બધા ખાડા પડી ગયા છે કે વાહન ચલાવવું પણ મુશ્કેલ છે ટ્રાફિક ભરણ વધ્યું છે આ વચ્ચે પાલિકા કે જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ માર્ગને જોવા સુધા આવતા નથી ત્યારે ત્વરિત અસરથી અહીં માર્ગના ખાડા પૂરવામાં આવે તેમજ પાલિકા દ્વારા અહીં ચાંદીપુરા વાયરસના હાવ વચ્ચે સફાઈ કરી દવાનો છટકાવ કરે એ જરૂરી બન્યું છે આ હું જવારભાઈ ઈશ્વરભાઈ મિસ્ત્રી રેવાનો ગ્રીન પાર્ક સોસાયટી રેલવે સ્ટેશન પાસે અંકલેશ્વર હાલમાં આ વરસાદ પડ્યો અને વરસાદ પહેલા બી આ રોડ એટલો બધો તૂટી ગયો છે

આ વરસાદ પડ્યો એટલે એટલા બધા ખાડા પડી ગયા હોય છે અહીંયાથી વાહન લઈને જતા હોય અને એટલો બધો ટ્રાફિક છે એ ટ્રાફિકને કારણે આજે ખાડા પડી ગયા છે માણસો પડી જાય છે અને વાહનને બી નુકસાન થાય છે એ લોકોને બી ઇન્જા થાય છે બીજું કે અત્યારે આ ચાંદીવાયરે ફેલાયો છે હવે અહીંયાથી બધું ગંદકી બી એટલી બધી છે કે આને લીધે ચાંદી ચાંદીવાળી રોગચાળો ફેલાય એમ છે તો તાત્કાલિક જે જેઓ નગરપાલિકાના સત્તાધીધો જ્યાં બેઠા છે એમણે અહીંયા આવીને જોવું જોઈએ કે ભાઈ આ આટલા બધા ખાડા છે માણસ વેહિકલ લઈને જાય છે એવી રીતના હવે એ લોકો તો ફોર વ્હીલ માં જતા એટલે એમને ખબર જ ના પડે આંચકા નહીં લાગે પણ જે આ એક્ટિવા અને બાઈકો લઈને જાય છે એ લોકોને ને ઘણી મુસીબત પડે છે તો આ તાત્કાલિક અહીંયા આવીને આ જે બધા ખાડા પુરાવો આ જે બધી ટ્રકો લાવીને મેટલ અને કપચી નાખીને આ બધા ખાડા પુરાવો કે જેથી અમે અહીંયા આગળ રહીએ છીએ અમને બી ઘણી મુસીબત પડે છે તો તાત્કાલિક આને વહેલી તકે આ બધા ખાડા પુરાવા જોઈએ અને તંત્ર સામે યોગ્ય પગલા લઈ આ સારા રોડ રસ્તા બનાવો અહિયાં જય સુધી ના અહીંયા રેલવે સ્ટેશન સુધી ત્યાં સુધી ના બસ ઓકે